Bhavnagar જિલ્લાના આદપુર ગામના રસ્તા પર ફરી વળ્યા વરસાદી પાણી. ગામના પ્રવેશ દ્વાર પર 1થી 1.5 ફૂટ પાણીએ કબજો જમાવતા ગામ સંપર્ક વિહોણું બન્યું. કોઝવે બનાવવા ગ્રામજનોએ સરકારમાં અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ જ કામગીરી ન થઈ, જેને લઈને રસ્તાનું ધોવાણ થઈ રહ્યું છે અને પરેશાની લોકોને થઈ રહી છે. કોઝવે બનાવવા માટે ગામના લોકોએ કેટલીય વખત રજૂઆત કરી છે, કેમ કે જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે આ જ સ્થિતિ જોવા મળતી હોય છે. પ્રશાસન તરફથી કોઝવે બનાવવાની કામગીરી ન થતા અંતે લોકો પરેશાન થઈ રહ્યા છે. અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, આદપુરના લોકોની આ સ્થિતિ છેલ્લા કેટલા સમયથી છે?
જી, જે પ્રમાણે આ પાલીતાણા તાલુકાનું આદપુર ગામ આવેલું છે કે જ્યાં વરસાદ આવતાની સાથે જ ગામ સંપર્ક વિહોણું બની જાય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે. ગઈકાલે જે વરસાદ વરસ્યો છે તેના કારણે આજે આદપુરનો માર્ગ આવેલો છે કે જ્યાં ગોઠણ સુધીનું પાણી ભરાઈ ચૂક્યું હતું. ગામ લોકોને અવર જવર માટેનો જે મુખ્ય માર્ગ હતો તે પણ બંધ થઈ ચૂક્યો હતો અને જે ઇમરજન્સી સેવા હતી તે પણ ખોરવાઈ ગઈ હતી. જોકે આ પરિસ્થિતિ ઘણા લાંબા સમયથી આદપુર ગામની અંદર જોવા મળી રહી છે. અનેક વખત રાજકીય નેતા તેમજ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ જે પરિસ્થિતિ છે તેનું નિરાકરણ નથી કરવામાં આવતું. જે કોઝવે બનાવવામાં આવ્યો છે તે પણ જે કોઝવેનું જે લેવલ હોવું જોઈએ તે પ્રમાણે કોઝવે બન્યો નથી, જેના કારણે આ માર્ગ ઉપર પાણી છે તે ભરી વળ્યા છે અને આ જ પ્રકારની પરિસ્થિતિને લઈને ગામ લોકો દ્વારા આજે રજૂઆત કરવા જવાના છે અને આજે આદપુર ગામને પડી રહેલી મુશ્કેલીને લઈને તેનું નિરાકરણ લાવવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે.